પતે હર હર મહાદેવ. ઓ કે પેલા સમરીએ કે પેલા સમરીએ ગણપતિ ભગવાન, જેન ભગા પાટ બેઠો બોમણ સમર, ગાદી બેઠો વણિયો સમર ભાઈ. કે પોણી ભરતી પોણિયારી સમર વિવાજે તમારો પેલો સ્મરણ કરીએ. બીજા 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 કુળની કુળદેવી નો સ્મરણ કરીએ માં. કે ત્રીજા સમરીએ પોત પોતાના માત પિતાના જેને આ સૃષ્ટિ ઉપર આપણને જન્મ આલ્યો માં. ચોથા સમરીએ નારાયણ, પોચમા પરમેશ્વર નો સ્મરણ કરીએ ભાઈ. ઈથી સમરીએ મારી મકવાણાની જોધ બોણ નો સ્મરણ કરીએ, મારી વડલાની મેલડી નો સ્મરણ કરીએ માં. કે માં ઈથી સમરીએ મારી ભગાની જોગણી નો, જેને ઢોલની જેડી અમર નોમના નિશાન રાશો માં. કે ઈથી સમરીએ મારા બાર બીજના ધણી નો સ્મરણ કરીએ માં.
એ તેત્રી કરોડ દેવી દેવતા નો સ્મરણ કરીએ મારી ખુમા દાદાની મેલડી વેળાથી. કે માં હો ભડન તારો નાનો જગન દર્યો માં, કે માં તારા મોઢવ જે જે ફૂલ આયુ છે એનો ઇતિહાસ જુદો હશે, એનો પોણી જુદું આલ્યું હશે માં. કે માં હોભળ બંટી નું ફૂલ ખેતરમાં ઉગ, ભગાભાઈ ને ખબર ના હોય ચેવા સમયે ચેવા ચો ઘડીએ ચો જશે ભાઈ. કે વાઘેલો હોભળો ન આ ફૂલ ઉગ, ખેડૂત લઈને બજારમાં આવે, ખેડૂત લઈને બજારમાં આવે એટલે ઓને માળી ખરીદ ભાઈ. કે માળી ખરીદી ને બજાર વચ્ચે વેકવા બે ભગા ભાઈ, આ ફૂલ વાયણ મોય જાય, કોકના મરણ મોય જાય ભાઈ. કુલદીપ ભાઈ, પિન્ટુજી, મારા કાવેઠો ના દરબારો હોભળો ન કોકનો હાચો મન મળ્યો હોય કને આ ફૂલ જાય ભાઈ. કે કોકનો સ્વાગત કરવાનું હોય ઘરના ઓગણા જો ન welcome લખો તો એ ફૂલ જાય માં. જગતમો ભગાભાઈ જાય પણ જો હુંદી દેવ ડાયરામો ના આવે તો હુંદી આ ફૂલ હોનાનું થતું નથી ભાઈ. એ માતાની જાતર થાય, માતાઓ ધૂણવા બે એટલે કે આ ફૂલ હોનાનું થઈ ગયું, જગતમાં જાય ના થાય, દેવ ડાયરામાં થાય ખમા તને.
કે આવો આવો મારી બેતાલી ભાલમો મારી ખુમા દાદાની મેલડી આવો ન. મેલડી તન મારા ખુમા દાદાએ ચીરવી હોય, તન મેલડી લાડ કર્યો હોય. કે આવો આવો મારી કડીના હાથમાં મારે બેહનારી મારી કાવેઠાની મેલડી આવો ન. મેલડી મેલડી મારી વાડી મો હડકાયો ભમરો બેહના. કે મેલડી હોભળ કાવેઠામો વાઘેલોનું વાગણું કર્યું હોય, તું એ મેલડી એ સોગું મેલ્યું હોય. મેલડી મેલડી મલી તો લાલ વશારો ન મલી નક ઓકડી મુશવારો ન મેલડી મલી હોય. કે મેલડી હોભળ આ રોડ ઉપર ભાત બદર ખાતો બહુ આયો, પણ કાવેઠામાં તારી મેલડી નો ગોણો ગાવા આયો છું. જગત જગત બાપુ હગી નથી પિન્ટુ ભાઈ, એ દાર આપણી ખુમા દાદાની મેલડી એ બથમો ગાલ્યા હોય. આ મારી વસગારી દાઢારી મારી હોનાની શેઘડી બોલો. એ મારી ખુમા દાદાની મેલડી આઈ કાવેઠામાં હલકારા લલકારા થાય છે વગાડ.
ગે.